નમસ્કાર, ગુજરાત રાજ્યની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનધારક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ YouTube channel Bhavesh Makwana News YouTube ચેનલમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજે તારીખ પહેલી માર્ચ, એટલે કે ગયા મહિનાનું જે આપણે પેન્શન જમા થવાનું હોય તે આજે જે પહેલી તારીખે જમા થવાનું હોય, તો આ વીડિયો થોડો આપણે લેટ આવ્યો છે, એટલે અત્યાર સુધીમાં તો લગભગ બધાનું પેન્શન જમા થઈ ગયું હશે. તો મિત્રો, આજના પેન્શનમાં કઈ કઈ રકમ આપણે આવવાની છે, કેટલી રકમ આવશે તેની આપણે વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ. તો મિત્રો, વીડિયો અંત સુધી જોઈ લેજો અને જો ખાસ આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણે દર મહિનાની પહેલી તારીખે જે ગયા મહિનાનું પેન્શન હોય તે કેટલું જમા થવાનું હોય તેના વીડિયો આપણે બનાવીને મૂકતા હોઈએ છીએ, તો તમને ખૂબ સરળ ભાષામાં સમજાઈ જાય એવી ભાષામાં. તો મિત્રો, આ માહિતી માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે સાથે આપણે રોજે રોજ જે પેન્શનરો, નિવૃત્ત કર્મચારીઓ, સરકારી કર્મચારીઓ માટેની જે અગત્યની માહિતીઓ આવતી હોય છે, મારી પાસે જે માહિતી ઉપલબ્ધ હોય તે હું તમને વીડિયો બનાવીને તમને પણ માહિતગાર કરું છું. તો મિત્રો, ખાસ આવા જ વીડિયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, વાત કરીએ તો આમ ગણીએ તો આપણે જે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ અત્યાર સુધી જે નાણાકીય વર્ષ આપણું જે હાલમાં ચાલુ છે, તો બે હજાર ચોવીસ પચીસનું આજે આપણે ફેબ્રુઆરી મહિનાનું પેન્શન હોય તે અંતિમ પેન્શન ગણાશે, કારણ કે માસિક પેન્શનમાં જો વાત કરીએ તો આવતો મહિનો એટલે કે આ આ મહિનાનું જે પેન્શન જમા થવાનું હોય માર્ચ મહિનાનું, તે આપણે એપ્રિલ મહિનામાં જમા થતું હોય છે. એટલે એપ્રિલ મહિનો ખાસ કરીને આપણે પહેલી એપ્રિલથી નાણાકીય વર્ષ હોય તે બદલાતું હોય છે. એટલે જે હવે પછી જે પેન્શન જમા થશે તે ખાસ કરીને બે હજાર પચીસ છવ્વીસના નાણાકીય વર્ષમાં જમા થશે. તો આ ખાસ આ વાત જે કરીએ તો આ મહિનાનું જે પેન્શન છે તે આપણું અંતિમ પેન્શન હશે. તો ત્યારબાદ આપણે મેન વાત ઉપર જઈએ તો મિત્રો, આજે જે પહેલી માર્ચ થઈ છે, તો પહેલી ફેબ્રુઆરીએ જે આપણે જાન્યુઆરી મહિનાનું પેન્શન જમા થયું હોય, એટલે કે ગયા મહિનાની પહેલી તારીખે જો આગલો મહિનો હતો જાન્યુઆરી મહિનો, તો તેનું પેન્શન જમા જે થયું હોય તેનું તે જ પેન્શન આપણે આજે પણ જમા થવાનું છે. બાકી સરકાર તરફથી અત્યાર સુધીમાં આ મહિનામાં કોઈ સુધારા વધારા કર્યા નથી, એટલે જે તમારે ગયા મહિને જે પેન્શન જમા થયું હોય તેટલું જ પેન્શન આ મહિને પણ જમા થવાનું છે. તો એમાં ખાસ કરીને તમારું જે મૂળભૂત પેન્શન હોય તે તમને તો ખ્યાલ જ હશે કે મૂળભૂત પેન્શન શું છે. તો તેમાં પ્લસ તમારો ત્રેપન ટકા મોંઘવારી ભથ્થું છે તો તેમાં પ્લસ થશે, અને એને પ્લસ જો તમે મેડિકલ એલાઉન્સ લેતા હો તો એક હજાર રૂપિયા મેડિકલ એલાઉન્સના, આ ત્રણેયનો સરવાળો કરીને તમારું કુલ પેન્શન થશે. તો તેમાંથી રકમ કઈ કઈ બાદ થશે તેની વાત કરીએ તો જો તમારી જે પેન્શન હોય તેમાં તમારે કોમ્યુટેશનની જો રકમ કપાત થતી હોય તો તે રકમમાંથી તમારી કોમ્યુટેશનની રકમ હોય તે કપાત થશે. તેમજ જો તમારું પેન્શન આવકવેરાને પાત્ર હોય તો જે આવકવેરો જે કપાતો હોય તો આવકવેરો કપાઈને જે તમારું મૂળ પેન્શન આવે એ તમારું ટોટલ પેન્શન થશે. એટલે કે આપણે જે મૂળભૂત પેન્શન પ્લસ ત્રેપન ટકા મોંઘવારી ભથ્થું પ્લસ હજાર રૂપિયા મેડિકલ એલાઉન્સ, એને માઇનસ જે તમારી કોમ્યુટેશનની રકમ હોય તે, અને એને માઇનસ તમારું આવકવેરા પાત્ર જો પેન્શન થતું હોય તો તેનો જે સરવાળો હોય તે માઇનસ થશે. એમ કરીને આ મહિનામાં જે તમારું કુલ પેન્શન જમા થશે તે મિત્રો આટલું હશે. તો ત્યારબાદ વાત કરીએ કે જે તમારું ગયા મહિનાનું પેન્શન જમા થયું હોય અને આ મહિનાનું જે પેન્શન જમા થયું હોય તેમાં કોઈ મોટો તફાવત તો નથી. પ્લસ બીજી વાત કરીએ કે આ મહિનો એટલે કે ગયો મહિનો બે હજાર પચીસ, ફેબ્રુઆરી બે હજાર પચીસ, એમાં જો તમારી ઉંમર એંશી, પંચ્યાસી, નેવું, પંચાણું કે સો વર્ષ થતી હોય તો તે તમારી ઉંમર મુજબ તમને જે પેન્શનમાં વધારો મળવાનો હોય તો તે તમને વધારો મળવાપાત્ર હશે. બાકી અન્ય કોઈ પણ જાતના ફેરફાર નથી, ફક્ત તમારી ઉંમરને આધારે. જો તમારી ઉંમર વધેલી હોય, આ મહિનામાં તમારા એટલા વર્ષ પૂરા થતા હોય, એંશી, પંચ્યાસી, નેવું હો, તો એ પ્રમાણે તમારા પેન્શનમાં તમને વધારો મળી શકે છે. તો ત્યારબાદ વાત કરીએ કે જો તમે કુટુંબ પેન્શનર હો, એટલે કે તમારા જે પરિવારમાં તમારા એટલે મતલબમાં પતિ કે પત્ની મૃત્યુ પામ્યા હોય અને જે ફેમિલી પેન્શન મળતું હોય તો તેની અવસાન પછીના બીજા દિવસેથી જે ફેમિલી પેન્શનરને પેન્શન મળતું હોય તો તેના દસ વર્ષ પછી, દસ વર્ષ આ મહિનામાં પૂરા થતા હોય તો એ પહેલાં જે ઉચ્ચ પેન્શન મળતું હોય છે, ઉચ્ચ પેન્શન ભાગ એક મળતો હોય છે, તો દસ વર્ષ પછી જે પેન્શનરનો કુટુંબ પેન્શનનો ભાગ બે શરૂ થાય તો તેમાં તેને નીચા દરનું પેન્શન મળતું હોય છે. ત્યારબાદ જો નિવૃત્તિ પછી કોઈ પણ પેન્શનર મૃત્યુ પામ્યા હોય તો પછી એના ફેમિલી પેન્શનર જ્યારે એનું પેન્શન મેળવતા હોય તો ત્યાર પછીની જે સાત વર્ષની અવધિ હોય છે, તો સાત વર્ષ ગયા મહિને જો પૂરા થતા હોય તો તેને પણ નીચા દરનું પેન્શન શરૂ થતું હોય છે. એટલે આ બાબત તમારે ખાસ નોંધી લેવી મિત્રો. ત્યારબાદ આ મહિનાના પેન્શનની જે ફેરફાર થવાના હોય તેની કારણની વાત કરીએ તો જ્યારે તમે નિવૃત્ત થયા હો ત્યાર પછી જે તમારે કોમ્યુટેશનની રકમની જે કપાત થતી હોય તો તેને ગયા મહિને જો કદાચ તેર વર્ષ પૂરા થતા હોય તો તમારી એ કોમ્યુટેશનની રકમ હોય તે તેની કપાત બંધ થાય છે અને આ મહિનાથી બીજું જે પેન્શન વધારાનું હોય તો તે તમને મળવાપાત્ર થશે. એટલે કે જો કોમ્યુટેશનની રકમની કપાત થતી હોય તો એ તમારે જો તેર વર્ષ થઈ ગયા હોય તો ત્યાર પછી જે તમને વધારાનું પેન્શન એ બાબતનું મળવાનું હોય તો એ પેન્શન તમને આ મહિને પ્લસ થશે મિત્રો.
તો પેન્શનર મિત્રો, આ માહિતી હતી આપણી આ ફેબ્રુઆરી બે હજાર પચીસના માસની પેન્શન વિશે, જેમાં જે સુધારા વધારા હોય તે તમને મેં વિગતવાર જણાવ્યા. તો મિત્રો, આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે સાથે રોજબરોજના જે પેન્શનરો, નિવૃત્ત કર્મચારીઓ માટેના સમાચારો હોય તે જોવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.